સૌને સુરતથી વર્ષાના નમસ્કાર. મારી એક કાવ્ય રચનાનું પઠન કરી આપની સમક્ષ રજૂ કરું છું. કાવ્યનું શીર્ષક છે જમાઈ. દીકરીની જેનાથી થઈ છે સગાઈ, લાખોમાં એક જ છે રાજા જમાઈ. દીકરીની જેનાથી થઈ છે સગાઈ, લાખોમાં એક જ છે રાજા જમાઈ. દીકરીને જમાઈની જોડી છે પ્યારી, સીતા અને રામ જેવી જોડી છે ન્યારી. જે દિવસે આવશે એ બની વર રાજા, લાડકીને લઈ જાશે વગડાવી વાજા. માંડવડે લીલુડા તોરણ બંધાશે, લાડકડા વરજીના સ્વાગત કંઈ થાશે. મોંઘા મહેમાનોને માન અપાશે, મંડપમાં કન્યાના દાન અપાશે. તે વખતે સૌ કોઈની આંખો છલકશે, પણ વરજીનું મુખડું તો મનમાં મલકશે. કહેશું કે સાચવજો રતન અમારું, કહેશું કે સાચવજો રતન અમારું, આજથી છે ઘરેણું ઘરનું તમારું. સદાય સ્નેહની વર્ષા વરસાવજો, અવકાશે પિયરીએ મળવાની લાવજો. ભૂલચૂકને લક્ષમાં ન લેજો જમાઈ, ભૂલચૂકને લક્ષમાં ન લેજો જમાઈ. નવલા સહજીવનની કરોડો વધાઈ, નવલા સહજીવનની કરોડો વધાઈ. અસ્તુ.